ગઈ છે અને જો કાનાની જેમ ટીલા કરી દીધા છે બાબુને. અડધું પોણું વિખાઈ ગયું ભરત, કેટલી મહા મહેનતે મેં કરી હતી.
મસ્ત મોટા પાડ લઈ.
હા, એમ તો. અને આ વિજયભાઈ નકરો ફોન ફોન ને ફોન.
તો આપણે દિલ ઉપર પથ્થર રાખીને આવી જાવ આપણે, એવું કઈ નહીં. હા, મોટું બહુ ભડાકા મારતું હશે, પણ ક્યાં જવું હવે? તો ક્યાં?
બળેલી રોટલી મૂકી દેવું, શાક મૂકી દેવું, ઓલા વેટરને કહેવાનું હાલ બેઠ બાજુમાં ને બોલવા માંડ્યા.
હા, એમ તો જો ગાડીમાં બેસી ગયા છે.
કારણ કે બાવલાની મકર રાશિ આવી હતી, એટલે એની ઉપરથી તો બે જ વર્ષ પરથી નામ પાડવાનું, તો આપણે એનું નામ જયવર્ધન પાડ્યું છે. તો તમને લોકોને એનું નામ કેવું લાગ્યું? હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવ શું કહેવાય, રાત પડી ગઈ છે એટલે કાંઈ વોટ્સઅપ નથી શું કહેવું. અને આજે આપણે આખો દિવસ વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, એનું રીઝન એ હતું કે આજે આપણે છઠ્ઠી છે ને આપણે આખો દિવસ આજે બિઝી હતા, એટલે આપણે રાત્રે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. જો આપણે છઠ્ઠીમાં સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને આપણે બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે.
થઈ ગયા છીએ.
હમણાં તમને થોડી વારમાં આપણે ડેકોરેશન એ બધું બતાવશું.
બતાવશું.
નહીં, એ પહેલા આપણે બહુલું રેડી કરી નાખ્યું છે, તો ચલો આપણે પેલા બહુલાની મુલાકાત લઈએ.
અને હું ભાવનગરથી આવી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું.
અને હજુ એ આવ્યા જ છે 8 વાગે અને એ જો સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. રેડી હું કેવી લાગુ છું?
હું તૈયાર છું.
સરસ, મસ્ત, એકદમ ટોપ, મસ્ત લાગે.
બહુ મસ્ત મસ્ત.
તો શું એ વખાણ કર્યા જો તો.
હું કરું તે માર કાકી છે.
હા, એમ તો મારો દીકો હે તો.
તો સારું, ચલો. તો જો આપણું બાવલું સરસ મજાનું રેડી થઈ ગયું છે. કાનો બની ગયો છે, નાનો નાનો કાનો બની ગયો છે. હા હા, રો રો, હજી રો. છઠ્ઠી દિવસે જ રોવું જ પડે. Row row, હા હા, રો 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 રો.
દીધો.
હા મામી, સારું છે ને?
એ ખોળામાં બાંધાઈ દે ને દીવો પેશ કરજો.
દીવો ક્યાં છે?
બહુ બહુ બસ બસ બસ, એટલું જ છે, એટલું જ છે. હાલો, હવે દીવો કરો, હવે દીવો કરો.
બાકસ છે.
બાકસ સામે હશે.
આય, નીતુ, એ ઉમાબેન, બાકસ લઈ લો મંદિરમાંથી. ઓલી ખાટલી લઈ લે, ખાટલી ખામો, ખાટલી અંબાવું.
નહીં નહીં, હાલ મારી દીકરા. સોટલી મારી સોટલી, હાલે સોટલી મારી સોટલી. રોવું નથી, રોવું નથી.
ટાંકામાં ઓલા ઝબલામાં, કાળા ઝબલામાં હશે, શોભા.
જડ્યું બાકસ, જડ્યું.
એ બાકસ જડ્યું.
ક્યાં ગઈ શોભા? ઓતરા દો કરાય બેન, ઓતરા દો કરાય દીવો.
હા, ના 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 ના, કરાય ઓતરા દો, વાંધો નહીં, કરાય.
કરાય કરાય.
આ કેટલો તાર બટા
દીવો લઈ લ્યો, દીવો લઈ લ્યો. દીવો લઈને
પંખો બંધ કરો તો.
નહીં નહીં,
ગરમી થતી તમારે હવે ઊંઘી ગયો.
મોઢા પર મોઢાનું ને બગડા સાથે કરી.
હવે કાઢ લે છે આટલો. હા, હવે કાઢ લે.
ઈ નથી પાથરવી.
ચાલો કરું.
ના, માનત કરવો.
કુલી આ લો લો લો. તો જો આપણે બબુની છઠ્ઠી પતી ગઈ છે અને જો કાનાની જેમ ટીલા કરી દીધા છે બાબુને. એ હા ભાઈ, મૂક દઉં હો. હા હા.
લાવ ફોટો. આપણે હવે છઠ્ઠીનો બધો કાર્યક્રમ પતી ગયો છે અને હવે આપણે બાવલા સાથે થોડોક ફોટોશૂટ કરી લેશું, કારણ કે ઉતાવળમાં આપણે ફોટો ને બધું ક્લિક કરવાનું રહી ગયું હતું.
ફોટા બાકી રહી ગયા છે તો આપણે બગલા એને ફોટા.
ઈ હું પણ એમ.
ફોન તું આમ રાખ તો પછી અમે ત્રાહ આવીએ છીએ.
લે બોલો લ્યો.
ત્રાહ આવીએ.
મન પણ આમ બહુ મજા આવે.
એમ ન મજા આવે.
મારું ડેકોરેશન એ જો અડધું પોણું વિખાઈ ગયું ભરત, કેટલી મહા મહેનતે મેં કરી હતી.
મસ્ત ફોટા પાડી લઈએ.
હા એમ તો. અને આ વિજયભાઈ નકરો ફોન ફોન ને ફોન, એના હાથમાંથી ફોન લઈ લ્યો.
ફોન લાવો ભાઈ.
જો તો.
દીકુ, આપણે બહુ વારે ફોટા પડાવવાના ને.
અને આ જો ઓલા કરતા નાનો.
આપણે બહુ બહુ વારે
બાવલો.
નહીં.
હાલો હું જાવ, જા તું હાલ.
એ ભાઈ હાલો ને, ભાઈ હાલો ને.
આ તાર પપ્પાને કે ને ઉતાવળ રાખે શું તું?
હાલો આવી ગયા, હાલો આપણે ફોટા પાડી લઈએ.
કપડા પહેરવાનો ટાઈમ ક્યાંથી હોય?
લાવો તો ફોટા પાડી લઈએ.
હાલો ત્યારે, હાલ્યો. હે?
ફોટા પાડી લઈએ.
હાલો હાલ્યો. આપણે છઠ્ઠીનો બધો કાર્યક્રમ પતી ગયો છે સરસ રીતે.
પતી ગયો છે.
અને આ સાડી મને કેવી લાગે છે ભરત?
બહુ મસ્ત લાગે હો.
દીપિકાની છે, મારી જેઠાણીની સાડી પહેરી છે મેં.
એ જેઠાણી નથી થતી તારે?
આશ મારી દેરાણીની. તો આપણે ચલો, તો આની હાટુ હજી મારે રસોઈ બનાવવાની છે, કારણ કે આપણે બધા આપણે એટલે મેં હું તો કાંઈ જ નથી જમી ભરત, સાવ કરતા કાંઈ જ નહીં.
મારી આ માટે ભાખરી બનાવવાની છે.
મને ચક્કર આવે સિરિયસલી.
ઓકે, તો મારી માટે એક ભાખરી બનાવી નાખ.
કાંઈ જ નથી જમી. તો હું શું ખાઈશ?
ઓલું.
શું ઓલું? વોટ ઓલું?
ઓલું બધું.
વોટ ઓલું?
ઓલું બધું.
પણ હું ઓલું બધું?
સફરજન છે, નાશપતિ છે.
એનાથી આજ મારું પેટ નહીં ભરાય.
નહીં?
નહીં.
તો થોડુંક કંઈક બનાવી નાખજો. પૌવા લઈ આવું?
તો
પૌવા વઘારી નાખજો.
ના, પૌવાય નથી ભાવતા હવે મને યાર.
તો શું ભાવે?
હવે જોઈએ. ચલો ફટાફટ આપણે કપડાં ચેન્જ કરી લઉં અને પછી તમારા માટે કંઈક બનાવી નાખું.
ઓકે.
ચલો મને આ પિન ઓલું કરજો.
હા.
છઠ્ઠી ને બધું સરસ કાર્યક્રમ પતી ગયો છે અને આપણે સાડી ગુજરાતીમાંથી જો બેંગોલી કરી નાખીને ભરતસિંહને તો આમ કંઈક થતું હતું કપડામાં.
નાઇટ ડ્રેસમાં આવી ગયા છીએ આપણે.
તો ફ્રેશ થઈને નાઇટ ડ્રેસમાં આવી ગયા ને અત્યારે જો રાતના 9:30 થયા છે ને બધા ગેસ્ટ છઠ્ઠી પતાવીને જતા રહ્યા છે અને આપણને બહુ ભૂખ લાગી છે. તો ભરતને બાકી હતું જમવાનું, મારે બાકી હતું, શ્રુતુને બાકી હતું, તો કે આપણે બહાર જમવા જઈએ, તો આપણે 9:30 બહાર જમવા જઈએ, નહીં શ્રુતુ?
તો આપણે હવે જમવા જઈએ છીએ અને અમારે સેતુબેન નાઇટ ડ્રેસમાં આવી ગયા છે. તો ચાલો તમે બધા પણ જમવા.
તો
મોટા તમારે આવવાનું ને ભાઈ?
હે, તાર ભાઈ બી નો આવે ને મારે કેમ આવવું?
એ દીકો, તારે આવવાનું છે બેટા જમવા? નહીં, રહેવા દો. તો મોઢા ભડાકા મારે છે.
તાર ભાભી નો જાય તો પછી મારે કેમ જવું?
તો આપણે દિલ ઉપર પથ્થર રાખીને આવી જાવ આપણે, એવું કઈ નહીં.
જાઉં હે, જાઓ.
હા,
પાકું પાકું હો.
મોઢું બહુ ભડાકા મારતું હશે, પણ ક્યાં જવું હવે તો કા?
બળેલી લોટલી મૂકી દેવું, શાક મૂકી દેવું, ઓલા વેટરને કહેવાનું હાલ બેઠ બાજુમાં ને બોલવા માંડે.
હા, એમ.
એટલે મારે વેટરને
મોટા મોટા ને એમ કરવાનું.
હવે છે ને ઓલા વેટરને કે હવે તું આમાં બેસી જા.
હા.
હવે તું પછી ચાલુ કરી દે તારો.
હા, એમ. એટલે હું ખાઈ લઉં, હું ખાઈ લઉં એમ.
હે ભરત, આ 5 મિનિટમાં તમે ભાઈ આ 10 મિનિટમાં બધું ક્લિયર કરી નાખ્યું.
બધું ઓલ ઓલ ક્લિયર, કાંઈ રહેવા જ નથી દીધું.
ચેન્જ કરીને આવી તા બધું સાફ સફાઈ થઈ.
કાંઈ રહેવા જ ન દઈએ એમ. પછી રાતે પાછું હુઈ જવાનું હોય આપણે.
એને આવું છે ભરત, એને આવું છે.
એ મોઢું ફાડે છે હે બહુલું.
લાઈટ ઠંડી પડે છે.
તો અમારે બહુલા નહીં તે ખાવાનું છે, પણ અહીંયા ઘરે, એને ત્યાં નથી આવવાનું. કાશું તો
તારે મમ્મી ખાવા
તો ચાલો તમે બધા જમવા હાલો, હવે આપણે નીકળીએ.
સવારી કાઢી.
હા.
શું તો આપણે ક્યાં જવાનું?
તો હું જાઉં ને, જાઉં પાકું ને. હાલો, અમારા મેડમે આ પાડી દીધી છે એટલે હું પણ જવાનો છું આ લોકોની સાથે. નકર મારી ઈચ્છા નહોતી કે ઈ ન જાય એટલે મારે નહોતું જવું. પણ એ કહે છે એટલે હવે હું
ઓકે, તો હાલો, આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને મને આ બધાને લાગ્યું કે ન લાગ્યું, મને ખાસ કરીને બહુ ભૂખ લાગી, કેમ કે હું ભાવનગર હા, કેમ કે હું ભાવનગરથી આવ્યો ને ત્યાં અહીંયા બધો છઠ્ઠીનો કાર્યક્રમ ચાલુ હતો, એટલે આપણે કાંઈ જમવા બેહાય નહીં, એટલે જમવાનો મેળ આપણે આવ્યો નહોતો.
એ ખુલ્લું હશે ને ગેલોડ?
પછી આ બધા કે હવે બહાર જ વયું જવું છે, તો કીધું હાલો આપણે બહાર વૈયા જઈએ જમવા.
ગીત લેતા આવશું તે પાન તો.
તો ચાલો આપણે જઈએ છીએ જમવા. તો જો હવે આપણે આવી ગયા છીએ જમવા ગેલોડમાં. ઝાઝા સમય પછી પાછા આજે અમે ગેલોડમાં જમવા આવ્યા. તો જો આ લોકો તો ઓર્ડર આપવા મળ્યા, મેં ગાડી પાર્કિંગ કરી ત્યાં.
થમ્સ અપ, માજા, સ્પ્રાઇટ છે? સ્પ્રાઇટ. સ્પ્રાઇટ. તમારે થમ્સ અપ જ છે ને? તીન થમ્સ અપ ઓર એક સ્પ્રાઇટ. ઓકે. અને સબ્જીનો ને એનું હમણાં કહું તમને. આપણે મંચુરિયન પહેલાં ફર્સ્ટ સ્ટાર્ટરમાં મંગાવ્યું હતું, એ ફિનિશ કરી નાખ્યો ને હવે આપણે આ કઈ સબ્જી? પનીર મખની એન્ડ મખનવાલા એન્ડ શું કહેવાય, બટર પરાઠા.
મખનવાલા.
એન્ડ અમારા ભરતને બટર ઓછું ભાવે એટલે એના માટે પ્લેન પરાઠું એણે મંગાવ્યું છે, બટ હજુ આવ્યું નથી. શ્રુતુબેન, મજા આવે છે બેના? તો ચોટલો બોટલો લઈને શ્રુતુબેન આવી ગયા છે. ટેસ્ટ કરતો શ્રુતિ, કેવી છે સબ્જી? સારી છે ને? વિજયભાઈ, તમને તમારા બરની છે ને, તો વાંધો નહીં. શ્રુતુએ જો સ્પ્રાઇટ મંગાવી છે, આપણે થમ્સઅપ મંગાવી છે ને આ બંને કોકા કોલા મંગાવી છે. કોક.
કોક મંગાવ્યું.
કોક મંગાવ્યું છે. ચલો ફટાફટ જમી લ્યો, કારણ કે ઓલરેડી 10:30 જેવું થઈ ગયું છે.
મોડું થઈ જાય.
હા, એમ.
મારું પરાઠો દાવા દે.
ઓકે, મારામાંથી સ્ટાર્ટ કરો ને, બટર વાળું ઓછું હોય ને. એમાં એવું છે, એ બટર વાળું છે કે ને, એટલે એણે પ્લેન મંગાવ્યું છે. ચલો ફટાફટ આપણે જમવાનું ફિનિશ કરીને પાછા ઘરે જવાનું છે.
તો જમી કાઢવી લીધું છે અને મજા આવી ગઈ જમવાની. અને અમારા મોટા ભાઈને મોકલ્યા છે અમે એને બદામ શેક લેવા, કેમ કે ઘરેથી મંગાવ્યું છે બદામ શેક, એટલે આપણે ત્યાં ઘરે જે છે એની આટલું બદામ શેક લેતા જઈ. તો જો ગાડીમાં બેસી ગયા છે. તો હાલો હવે આપણે બદામ શેક લઈને જવા દઈએ. આપણે ઘરે પાછા આવી ગયા છે એ જમી કરવીને, અને આ લોકો હાટું પાન ને બદામ શેક ને એ બધું લેતા આવ્યા. ભલે એ બદામ શેક પીવે, પાન ખાય.
એટલે એને પંજાબીનો અહેસાસ થાય.
હા, એમ તો પાન, બદામ શેક ખાય, પીવે છે. અમાર સુતુબેન પાન ખાય છે.
ગાડીમાં ખાધું તું, મોટું હતું એટલે અડધું આયા.
અહીંયા ખાધું, બહુ મોટું હતું ગાબડા પાન.
ચલો તો આપણે જો જમી કારવીને આવી ગયા છીએ અને આપણે જો ઘરે આવ્યા ને ત્યાં ફૂલ વરસાદ ચાલુ હતો, એટલે હું આખી વરસાદમાં પલળી ગઈ ને એટલી ઠંડી ચડી છે ને, એમાં મમ્મીને એ રૂમનો એસી બી ચાલુ રાખ્યું હતું, એટલે એટલી ઠંડી લાગે છે ને કે એની કોઈ વાત નહીં, થર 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 થાય છે. અને જો સરસ મજાનો આજે આપણે છઠ્ઠીનો કાર્યક્રમ પતી ગયો છે અને છઠ્ઠીનું ડેકોરેશન આપણે એકલા એ બધું કર્યું હતું, એટલે જ આપણે મોર્નિંગથી બ્લોગ સ્ટાર્ટ કરવાનો કંઈ ટાઈમ મળ્યો નહોતો. એટલે છઠ્ઠીનું ડેકોરેશન તમને લોકોને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આપણે બાવલાનું નામ પાડી દીધું છે, કારણ કે બાવલાની મકર રાશિ આવી હતી, એટલે એની ઉપરથી તો બે જ વર્ડ્સ આવે, જ એન્ડ ખ. તો ખ ઉપરથી તો મોસ્ટ ઓફ બહુ ઓછા નામ હોય છે, આપણી પાસે એક જ ઓપ્શન રહે જ ઉપરથી નામ પાડવાનું. તો આપણે એનું નામ જયવર્ધન પાડ્યું છે. તો તમને લોકોને એનું નામ કેવું લાગ્યું એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો. જયવર્ધન સિંહ <laughs> કેવું લાગ્યું એ કોમેન્ટમાં કહેજો, ઓકે? તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ બી કોમેન્ટમાં કહેજો અને અમારે છઠ્ઠીનો બધો કાર્યક્રમ કેવો લાગ્યો એ બી કોમેન્ટમાં કહેજો. તો સારું, ચલો હવે આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપીએ. અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પ્લીઝ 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 અમારા પેજને ફોલો કરી દેજો, કારણ કે તમારા બધાના સપોર્ટની ફેસબુકમાં બી અમારે બહુ જ જરૂર છે. અને યુટ્યુબમાં અમારા એ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચલો, જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.